નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવવાના છે ખમણ. તો ખમણનું ખીરું બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં બેસનનો લોટ છે 400 ગ્રામ, આ લીંબુના ફૂલ છે 10 ગ્રામ, આ મીઠું છે 20 ગ્રામ અને આ બેકિંગ સોડા છે 8 ગ્રામ અને આ પાણી છે. તો આ બધી જ સામગ્રીમાંથી આપણે ખમણ માટેનું ખીરું તૈયાર કરી લઈશું. જેમાં સૌપ્રથમ આપણે બેસનનો લોટ લઈ લઈશું, પછી મીઠું નાખી દઈશું અને પછી લીંબુના ફૂલ નાખી દઈશું અને પછી જરૂર પ્રમાણે પાણી નાખીશું. પાણી જેમ જરૂર પડે તેમ જ નાખવાનું છે, એક સાથે બધું પાણી નથી નાખી દેવાનું. તો આવી રીતના હલાવતું રહેવાનું છે. આ બેસનની બધી જ ગોળીઓ ભાંગી જાય પછી આપણે સોડા નાખીશું. સોડાને હારે નથી નાખવાના. તો આવી રીતના મિક્સ કરતું રહેવાનું છે અને પાણી નાખતું રહેવાનું છે. પાણી જરૂર પ્રમાણે જ નાખવાનું છે. ખમણનું ખીરું આપણે જેટલું હલાવીશું તેટલું ખીરું સારું બનશે અને જેટલું ખીરું હલાવીશું તેટલા ખમણ પણ સારા બનશે. તારે થોડું થોડું પાણી ઉમેરતી રહેવાનું છે. ખમણના ખીરાને વધારે જાડું કે સાવ પાતળું નથી કરી નાખવાનું, માપસરનું જ રાખવાનું છે. પછી આપણે સોડા છે તેને પાણીમાં ધોઈ લઈશું. તો હવે સોડા નાખ્યા પછી સારી રીતે હલાવી લેવાનું છે. પરફેક્ટ ખમણ બનાવવા માટે વિડીયોને પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. તમે એકવાર પરફેક્ટ ખીરું બનાવી નાખશો તો તમારા ખમણ સરસ મજાના ફૂલાઈ જશે.
તો આપણું ખીરું પરફેક્ટ બની ગયું છે, જેને હવે આપણે બાફવા મૂકી દઈશું. તો બાફવા માટે આપણે આવી રીતના મોટું તપેલું લઈ લીધું છે, જેમાં પાણી નાખી દઈશું. આ પાણીમાં આપણે લીંબુના બે છોતરા મૂકી દઈશું, જેના કારણે આપણે તપેલાનું તળિયું કાળું ના પડી જાય. અને આ રીતના કોઈ પણ પતરાનું ડબલું અથવા લોખંડની ઘોડી લઈ લેવાની છે અને ગેસને ફૂલ ચાલુ કરી દેવાનો છે. તો આપણું પાણી ઉકળી ગયું છે, જેમાં આપણે એલ્યુમિનિયમની ડીશ લઈ લઈશું. હવે તેમાં આપણે ખમણ બનાવવાનું ખીરું નાખી દઈશું. અને હવે આપણે તપેલાને ઢાંકી દઈશું. તો 30 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું અને ઢાંકીને ઉપર કોઈ પણ વજનદાર વસ્તુ મૂકી દેવાની છે આવી રીતના. તો આ ખમણ આપણે 30 મિનિટ થાય એટલી વારમાં આપણે ખમણમાં ખાવા માટે કઢી બનાવી લઈશું. તો કઢી બનાવવા માટે આપણે બેસનનો લોટ લઈ લીધો છે, જેમાં થોડી ખાંડ નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને થોડા લીંબુના ફૂલ નાખી દઈશું અને થોડી હળદર નાખી દઈશું અને પાણી નાખીને મિશ્રણ તૈયાર કરી લઈશું. એક પણ ગોળી ના રહે તે રીતે ઓગાળી નાખવાનો છે આ લોટ. તો આપણું મિશ્રણ બની ગયું છે, જેને આપણે વઘારી લઈશું. તો કઢી બનાવવા માટે આપણે થોડું તેલ લઈ લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌ પ્રથમ આપણે થોડી રઈ નાખી દઈશું. આ બધી જ રઈ ફૂટી જાય પછી તેમાં થોડી હિંગ નાખી દેવાની છે. તો આપણે રઈ ફૂટી ગઈ છે, જેમાં આપણે થોડી હિંગ નાખી દઈશું અને જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું કઢી બનાવવા માટેનું તે નાખી દઈશું અને સારી રીતે ઉકાળી લઈશું. 1થી 2 ઉભરાઈ જાય ત્યાં સુધી ઉકાળી લેવાની છે.
તો આપણી કઢી બની ગઈ છે. તો આપણે ખમણમાં ખાવા માટેની કઢી તૈયાર થઈ ગઈ છે અને આપણે ખમણને પણ 30 મિનિટ થઈ ગઈ છે. તો હવે તેને ખોલી લઈશું. તો આપણા સરસ મજાના ખમણ ફૂલીને તૈયાર થઈ ગયા છે અને હવે ગેસ બંધ કરી દઈશું અને આપણે ખમણના પીસ કટ કરી લઈશું. તો આવી રીતના કટ કરી લેવાના છે. તો આપણા ખમણના પીસ કટ થઈ ગયા છે, જેને વઘાર માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. તો વઘાર માટેની સામગ્રીમાં આપણે લીલા ધાણા છે, આ લીલા મરચાં છે, આ ખાંડ છે 150 ગ્રામ, આ રાઈ છે અને આ હિંગ છે અને આ પાણી છે. તો વઘાર કરવા માટે આપણે તપેલી લઈ લીધી છે, જેમાં આપણે થોડું તેલ નાખી દઈશું અને ગેસ ચાલુ કરી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌ પ્રથમ આપણે રાઈ નાખી દઈશું અને પછી થોડી હિંગ નાખી દઈશું અને પછી લીલા મરચાં નાખી દઈશું અને પછી એકવાર હલાવી લઈશું. અને હવે તેમાં પાણી નાખી દઈશું. પછી આ બધી જ ખાંડ નાખી દેવાની છે. ખાંડ અહીંયા આપણે 150 ગ્રામ લીધી છે. તો સારી રીતે ઉકળવા દઈશું. તો આપણો વઘાર સારી રીતે ઉકળી ગયો છે અને આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે ધીમે ધીમે આપણે વઘાર ખમણ ઉપર નાખીશું. ધીમે ધીમે નાખવાથી બધા જ ખમણને વઘાર સારી રીતે મળી જશે. ઉપર થોડા ધાણા નાખી દઈશું.
તો આપણા ખમણના ડીશમાંથી કાઢી લઈશું. તો આવી રીતના કાઢી નાખવાના છે. બીજી સાઈડ પણ થોડા ધાણા નાખી દઈશું. તો આપણા સરસ મજાના ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને અમારા ખમણનો વીડિયો કેવો લાગ્યો? જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.